ન મળ્યું ને ખાવાનું, એટલે હું ભૂખ્યો હતો, મને બહુ ભૂખ લાગી. અને પાટિયા પર સૂતા સૂતા મેં એમ કીધું કે રાજા રણછોડ, તું રાજા રણછોડ કહેવાય ને તારા ધામમાં હું ભૂખ્યો સૂતો છું, મને બહુ ભૂખ લાગી ભગવાન. હા, મારી નજર સામેનો દાખલો. એ દાદાએ આવું કીધું કે મેં આવું કીધું ને પછી હું તો થોડી વાર માટે સૂતો, પાણી પીને સૂઈ ગયો. અને એ સૂતો તો ને એ સૂતો એ જગ્યા પણ અમને કીધી કે આ જગ્યાએ આ દુકાનના પાટિયા પર હું સૂતો હતો. અને અધરાત થઈ, 11:30 જેવો સમય થયો, એમ કે શિયાળાનો સમય અને કાળી ભમ્મર રાત, અને મને દૂરથી એકદમ એમ કે ઘોડાના ડાબલા સંભળાયા. હવે આ સમયમાં એમ કે ઘોડા પર કોણ આવતું હશે એમ સમજીને એમ કે ભૂખ તો મને લાગી હતી એટલે ઊંઘ તો આવતી જ નહોતી ભૂખને કારણે, પણ હું એમ કે ઊભો થઈને પાટિયા પર બેઠો ને એમ કરીને મેં જોયું કે હારું ઘોડાનો અવાજ ક્યાંથી આવે છે ડાબલાનો. ટપ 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 કરતા ઘોડો દોડતો આવતો હતો. મેં દૂરથી ઘોડો જોયો, ધીરે ધીરે ઘોડો નજીક આવ્યો અને એમાં એમ કે એક રાજકુંવર જેવો છોકરો બેઠો હતો, આમ મસ્ત પોતે અંગરખી પહેરેલી હતી, સાફો બાંધ્યો હતો માથે અને પગમાં ચમચમતી મોજડીને એકદમ સફેદ ઘોડો, એટલો બધો ઊંચો ઘોડો એમ કે, અને એની પર બેઠેલો અસવાર આવ્યો તો આવ્યો અને પછી એમ કે એક પોટલી કાઢી બાંધેલી, એ પોટલી લઈને મને આપી અને એમ કીધું કે ભાઈ તું ભૂખ્યો છે ને, એટલે ખાઈ લેજે. હા, અને એ પાછો ટપ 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 મને પેલું જમવાનું મળ્યું એટલે મને આનંદ થઈ ગયો, મારું ધ્યાન ના રહ્યું. અને હું પોટલી ખોલવા રહ્યો ને ત્યાં સુધીમાં એ ઘોડેસવાર આમ દબડીક દબડીક કરતો નીકળી ગયો અને મારી આંખ આગળથી જતો રહ્યો. અને પછી મેં ખોલીને પોટલી તો ભગવાનને જે રાત્રિના સમયે ભોગ જમાડવામાં આવે છે ને સકડી ભોગ, એ સકડી ભોગમાં આ થાળ હતો એમાં, એ પોટલીમાં, અને મેં એ પ્રસાદ ખાધો છે. એમ કે છે કે ડાકોરમાં તમે જાઓ ને કોને કે હું તારા ભરોસે આવ્યો છું, તો રાત્રિ સુધીમાં જો તમે ભૂખ્યા રહો ને, આવા મેં 2 થી 3 દાખલા જોયા કે ભગવાન પોતે આવે છે જમાડવા તમને. હા, પણ પરીક્ષાની રીતે ક્યારે પરીક્ષા ભગવાનની નહીં કરવાની. હા, સંપૂર્ણ ભાવથી અર્પણ થઈ ગયેલા હોવ તો એને અરજી કરવાની. રણછોડરાય ખુદ આવીને તમને જમાડી જાય છે. હા, ડાકોરમાં આજે પણ રણછોડરાય છે. તમે અત્યારે કેસર સ્નાન નથી થતું, બાકી પહેલાં મારા બાપુજી પોલીસ સ્ટેશનમાં પીઆઈ હતા ને ત્યારે અમે છે ને બેસતા વર્ષે જતા ને દર્શન કરવા, તો બધા પોતપોતાની રીતે જતા, પણ મારા બાપુજીને બા જાય પોલીસની પેલી જીપમાં, એમાં હું નાની સૌથી એટલે મને સાથે લઈ જાય. એટલે અમે 3 જણા એકવાર બેસતા વર્ષે ગયા હતા, કેસર સ્નાન કરવા અંદર ગયા, ગર્ભદ્વારમાં અમને લઈ જવામાં આવ્યા. ત્યારે પીઆઈ એટલે બહુ મોટું માથું કહેવાતું, એમનાથી બધા ગભરાતા. હા, અને અમે લોકો ગયા અંદર અને અમને કેસર સ્નાન કરાવ્યું. ત્યારે મને ખબર છે કે ભગવાનના ડાબા પડખે પેલા ગુગડી લોકોએ દ્વારિકાથી આવીને આમ ભાલા માર્યા હતા ને ગોમતીમાં શોધવા માટે, એનો ભાલો ગુગડીનો એક ભાલો ભગવાનને ડાબા પડખે વાગ્યો હતો અને ભગવાન ત્યારે મળ્યા હતા, બોડાણા લઈ આવ્યા હતા ત્યાર પછી. હા, એટલે એ જે વાગ્યું છે ને આજે પણ મૂર્તિમાં એ જગ્યાએ ખાડો છે રણછોડરાયને, અને એ તમે આમ આમ જો સ્પર્શ કરો ને તો આમ પોચી પોચી જગ્યા છે ભગવાનને આજે પણ એ.
ડાબે પડખે રણછોડજીને. હા, ત્યારે માની જવું પડે કે એ છે. અને એ એવો દયાળુ છે કે તમે પરીક્ષા લેવા જાઓ ને તમને પરીક્ષાની સાબિતીઓ આપ્યા કરે છે વારે વારે, હું છું, હું છું, હું છું, હું છું. અને છતાં આપણે અભાગ્યા જઈ જઈને ત્યાં માથા પછાડીને એમને એમ પાછા આવીએ છીએ. હા, આપણા નસીબ એવા ફૂટેલા કે આપણે સાબિતીઓ માંગીએ છીએ. એ તો હજાર હાથ વાળો છે ને તોય છતાં એમ કે છે શેઠ, હા સાવરિયો શેઠ છે, એના ત્યાં ગયા પછી કોઈની જોડી ખાલી રહી હોય એવું બન્યું નથી. અને છતાં જો કોઈ પાછો આવે ને એવો, તો સમજવાનું કે તારામાં કંઈક લાયકાત ઓછી પડી છે. બાકી તો એ ક્યાંય તારા ગુના જોતો નથી. ભગવાનનું કામ શું છે? એવું નથી વિચારતા કે આ ગુનેગાર છે ને આ પાપી છે ને આ પુણ્યશાળી છે ને આણે આટલું ખોટું કર્યું છે. એને એવું બધું વિચાર ના આવે. એ તો એમ જ વિચાર કરે, આવ્યો છે ને, જા, તારે જે જોઈએ તે લઈ જા, ખુશ રહેજે, જા. હા, આપે ભગવાન આ જ કાર્ય કરે. આ તો આપણે દુખી કરીએ છીએ, થઈએ છીએ કેમ? રામ કિસી કો મારે નહીં, પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાતે હૈ કરતે ખોટે કામ. હા, પોતાના માથા પર ક્યાંય રામ એવું લેતો જ નથી કે તું ખરાબ છે તો હું તારું ખરાબ કરું, તને શ્રાપ આપું. ભગવાન કોઈ દિવસ પોતાના બાળકને, પોતાની રચનાઓને, માં કોઈ દિવસ પોતાના પેટને ગાળ દે? હા, રામ કિસી કો મારે નહીં, એ પાપી નથી. આપણા કર્મ એવા ભૂંડા છે, આપણાને ખબર નથી કે આ કરવું ના ના કરવું. તમારો આત્મા છે ને તમને જવાબ આપે. અહીંયા પહેલી વાર ખોટું કરો ને એટલે આ તમારાથી ના થાય, બીજી વાર ખોટું કરો ને પાછો તમને રોકે તમારો આત્મા, આ થાય ના થાય, આ ખોટું છે, કોઈ જોઈ જશે ને તો ખરાબ કહેશે. ત્રીજી વાર કરો તો ખોટું કે, પણ પછી ધીરે ધીરે તમે ખોટું કરતા રહો ને હું ને તમે આવી રીતે આમ આગળ વધતા રહીએ ને ખોટા રસ્તા પર, એટલે આપણો આત્મા મરી જાય. આ શુદ્ધ આત્મા તમને આપ્યો છે ભગવાને, એનો અંશ આમાં તોડીને પોતાનો હૃદયનો કટકો તમારામાં મૂક્યો છે. એમને એમ તમે આમ આમ હાલચાલ ને ખાઓ પીઓ ને મસ્ત મસ્ત, આ બધું એમને એમ નથી થતું, એનો અંશ છે તમારામાં. પોતાનો અંદરનો ટુકડો તોડીને તમારામાં ને મારામાં મૂક્યો છે એણે, દયાળુએ. અને પછી કર્મ એવા કરતા જઈએ, એવા કરતા જઈએ, એવા કરતા જઈએ, એને છુટ્ટી આપી છે કે તું તારા મન મુજબ જીવ. હા, પછી એવા બેફામ થઈ જઈએ, ન કરવાનું કરીએ, વારે વારે આત્મા રોકે ને તોય ના સાંભળીએ, એટલે પછી આત્મા મરી જાય. એની પર પડદા પર પડદા, મેલ પર મેલ પડતો જાય. રોજ સાબુથી, હારા હારા સાબુથી ઘસી ઘસીને નાહીએ, પણ અંદરનો મેલ ના કાઢીએ. તો પછી એમાં ભગવાન શું